વડોદરા શહેરના ગાજરાવાડી વિસ્તારમાં આવેલી સીએનજી પંપ પર ગેસ સિલિન્ડરમાંથી ગેસ લીકેજની ઘટના બનવા પામી હતી. ઘટનાની જાણ ફાયર વિભાગને કરાતા ઘટના સ્થળે આવી ગેસ સિલિન્ડરમાંથી વાલ લીકેજ થતાં ઘટના બની. ગેસ લીકેજ થતાં જ ઓફિસ સહિતના કાચ તૂટ્યા. સદનસીબે કોઈ મોટી જાનહાનિ થઈ ન હતી.
જોવા મળી.
વિગત ગાજરાવાડીની બાજુમાં એક્ઝેક્ટ સીએનજીનો પંપ છે. એમાં જે લોડેડ જે આઈસરો ગેસના બોટલો ભરીને જાય છે, એના માટે જે ફૂલ ગેસ ભરેલી ગાડીમાંથી એક ગેસ જે હતું શૂટઆઉટ વાલ કરીને એ વાલ થોડો લીકેજ થઈ જવાથી એમાંથી ગેસ નીકળેલો છે. વધારે પ્રેશરના કારણે ગાડીઓમાં બાજુની ઓફિસ છે એમની, એ ઓફિસમાં ગ્લાસ જે છે બારીઓના વિન્ડો બારીઓ બધી એ ધડાકો થઈને બધી કાચ તૂટેલ છે અને ગેસમાંથી સદન ઓફિસર તરત જ દોડી આવ્યા છે એમના પોતાના અને બધા વાલ એમને જાતે બંધ કરેલ છે અને ગેસ બંધ થઈ ગયેલ છે.
કોઈને ઈજા કે?
કોઈને ઈજા નથી, કશું છે નહીં, બધું સેફટી સાથે બધું કામ કરેલ છે એમને ગેસવાળી ઓફિસમાંથી.
બરાબર. તો હવે આ જે ગેસ લીકેજ થયો છે એનાથી હજી પણ ઘાત ખરી કોઈ પ્રકારે?
હમણાં આ ગાડી છે, આ ગાડીના વાલ જે નવા એમને જે કહી દેવામાં આવ્યું છે કે બધું સદન એ લોકોએ બધું મેન્ટેન વ્યવસ્થિત કરીને આગળનું બધું કાર્યવાહી કરીને ગેસ ભરવામાં આવશે, એ ગાડી પાછી મોકલી દેશે.
ઓકે.
આ ફૂલ લોડેડ ભરવા પછી ગેસ જે છે શૂટઆઉટનો વાલમાંથી લીકેજ થયેલો હતો, એટલે એક વાલ એનો લીકેજ થઈને બહાર નીકળી ગયો એટલે ગેસ લીકેજ થઈ ગયેલ છે.
તો ફરી
ભાઈ, પાછળ આવી જાઓ તમે. તમે નાની પાછા વિડીયો તમે ઉતારો, પેલી બાજુ જતો રહો.
હાલા ભાઈ, શાંતિ રાખ. બંધ કરું ના હાલો પણ એ લોગ જાવ જ નહીં તો ગાભનો જ રાય લેતા.
ધડાકો થયો તે ધડાકો એટલો પ્રચંડ હતો કે એસીનું જે આઉટડોર લગાવવામાં આવ્યું છે તે પણ તૂટીને સ્ટેશન પર જોઈ શકો છો.
શાંતિ રાખો લા, મારું કામ કરવા દો ને.
અલા ભાઈ, તમે તમારું કામ કરો ને, તમને કોણ નાખે છે? અહીંયા ગાડી સાઈડમાં આવીને કરો ને, કોઈ નાખે તમે.
મીડિયામાંથી.